સુરત શહેરના દરેક ક્ષેત્રમાં જે રીતે ગ્રોથ થઈ રહ્યો છે, એના માટે ઘણા વર્ષોથી સુરતના એરપોર્ટને વિકસાવવાનું, સુરતમાં એર કનેક્ટિવિટી વધારવા માટેનું અને સુરતને international Airport જાહેર કરીને એની પણ એર કનેક્ટિવિટી આપવા માટેની માંગણી હતી. આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ જ્યારે 2014માં પ્રધાનમંત્રી બન્યા પછી એમણે પહેલું કામ સુરત શહેરને એર કનેક્ટિવિટી આપવા માટેનું કર્યું. એના કારણે લગભગ 54 ફ્લાઇટો જે આવતી હતી, જ્યાં એક ફ્લાઇટ આવતી હતી ત્યાં 54 ફ્લાઇટો થઈ. બીજા એમણે 350 કરોડ રૂપિયા ફાળવીને એનો રનવે મોટો કર્યો, એને સ્ટ્રેન્થન કર્યું, એની સાથે સાથે એનો સર્વિસ રોડ બનાવ્યા, ટેક્સીવે બનાવ્યા અને એરપોર્ટના બિલ્ડિંગને પણ બંને તરફ વધારવાનું જે ગ્રાન્ટની જરૂર હતી એ બધી પૂરી કરી અને આખા એરપોર્ટને સરસ રીતે વિકસાવ્યું. આ બે જરૂરિયાત પૂરી થયા પછી એમની ત્રીજી જરૂરિયાત હતી international Airport શરૂ કરવા માટે અને એર કનેક્ટિવિટી આપવા માટે. એમણે ગઈકાલે 16મી તારીખે કેબિનેટની અંદર આ નિર્ણય કરી અને સુરતના એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટની મંજૂરી આપી. એના માટે અમે મોદી સાહેબના ખૂબ ખૂબ આભારી છે. સુરત શહેર અને દક્ષિણ ગુજરાતના તમામ લોકો મોદી સાહેબના આ પગલાંને કારણે એમના ખૂબ આભારવશ પણ થયા છે અને એમનો આભાર પણ માની રહ્યા છે. સાથે સાથે એમણે આવતીકાલથી જ દુબઈ અને હોંગકોંગ આ બંને ફ્લાઇટો પણ શરૂ કરવા માટે એમણે જરૂરી સૂચનો આપ્યા. એ સૂચનાઓને કારણે આજે એ બંને પણ ફ્લાઇટો, બંને જગ્યાની ફ્લાઇટો પણ શરૂ થઈ રહી છે અને બે એક મહિનામાં તો વધુ એર કનેક્ટિવિટી મળશે એવા પણ અણસાર અમને મળી રહ્યા છે. અમે ફરીથી આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ.